Audio Jungle.
નમસ્કાર મિત્રો, Shu Jankari Gujarat ni YouTube channel પર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મહત્ત્વના બે વિષય પર, જેમાં પહેલો વિષય છે હવામાન વિશે જાણકારી મેળવીશું, ત્યારબાદ બીજો વિષય છે ચૂંટણી વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ પહેલા ટોપિક પર જઈએ, હવામાન. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે મે મહિનાની બાર તેર તારીખે ગુજરાતમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર, દીવમાં હીટવેવની આગાહી દસ અગિયાર મે સુધી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ કહ્યું છે કે હવે પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, જેના ભાગરૂપે વાદળ અને ઝાપટા પડવાની શરૂઆત થઈ જશે અને ચોમાસા દસથી બાર દિવસ વહેલું ગુજરાતમાં આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવે આપણે ટોપિક નંબર બે ચૂંટણી વિશે પણ વાત કરવાના છીએ, જેમાં ગુજરાતમાં કયા જિલ્લામાં કેટલું મતદાન, કેટલા ટકા મતદાન થયું તેની આજે વાત કરવાની છે અને ક્યાં મતદાન ઘટ્યું છે, ક્યાં વધ્યું છે અને તેની પણ વાત કરવાની છે કે બીજેપી અને કોંગ્રેસની કેટલી સીટ આવી શકે. વાત કરીએ કચ્છની, કચ્છમાં બે હજાર ઓગણીસમાં અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે બે હજાર ચોવીસમાં પંચાવન પોઈન્ટ જીરો પાંચ ટકા જેટલું મતદાન થયું છે, એટલે કે માઇનસ જીરો માઇનસ ત્રણ પોઈન્ટ સત્તર ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં બે હજાર ઓગણીસમાં ચોસઠ પોઈન્ટ અડસઠ ટકા જેટલું મતદાન થયું હતું, બે જ્યારે બે હજાર ચોવીસમાં અડસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા એટલે કે ત્રણ પોઈન્ટ છોતેર ટકાનો વધારો જોવા મળ્યો છે. આ સીટ કોંગ્રેસને મળી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. પાટણ પાટણની વાત કરીએ તો પાટણમાં બે હજાર ઓગણીસમાં બાસઠ પોઈન્ટ જીરો છ ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે બે હજાર ચોવીસમાં સત્તાવન પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન થયું છે, માઇનસ ચાર પોઈન્ટ અઢાર ટકા જેટલો અહીંયા ઘટાડો જોવા મળ્યો છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પાસઠ પોઈન્ટ આડત્રીસ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ઓગણસાઠ પોઈન્ટ જીરો ચાર ટકા જેટલું મતદાન થયું. બે હજાર ચોવીસમાં માઇનસ છ પોઈન્ટ ચોત્રીસ ટકા જેટલો ઘટાડો મહેસાણામાં જોવા મળ્યો છે. સાબરકાંઠાની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં સડસઠ પોઈન્ટ બાવીસ ટકા જેટલો મતદાન થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ત્રેસઠ પોઈન્ટ ઝીરો ચાર ટકા જેટલું મતદાન થયું છે, એટલે કે માઇનસ જી ચાર પોઈન્ટ અઢાર ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં પાસઠ પોઈન્ટ સત્તાવન ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણીસ ટકા જેટલું મતદાન થયું છે, જેમાં છ પોઈન્ટ આડત્રીસ ટકા માઇનસમાં તેનો ઘટાડો જોવા મળ્યો છે. અમદાવાદ પૂર્વ એકસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું છે, જ્યારે બે હજાર ચોવીસમાં ચોપન પોઈન્ટ જીરો ચાર ટકા જેટલું મતદાન થયું છે, એટલે માઇનસ સાત પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો સાઠ પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ચોપન પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન થયું છે, એટલે કે માઇનસ પાંચ પોઈન્ટ ચોરાણું ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં બે હજાર ઓગણીસમાં સત્તાવન પોઈન્ટ છ્યાસી ટકા જેટલું મતદાન થયું, જ્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો પંચાવન પોઈન્ટ સિત્તેર ટકા જેટલું મતદાન થયું છે, એટલે કે માઇનસ બે પોઈન્ટ ઝીરો નવ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. રાજકોટની વાત કરીએ, જે હોટ સીટ રહી છે આ ચૂંટણીની, જેમાં બે હજાર ઓગણીસમાં ત્રેસઠ પોઈન્ટ પંદર ટકા જેટલું મતદાન થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ઓગણસાઠ પોઈન્ટ સાઠ ટકા જેટલું મતદાન થયું છે, એટલે માઇનસ ત્રણ પોઈન્ટ પંચાવન ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં બે હજાર ઓગણીસમાં છપ્પન પોઈન્ટ એંસી ટકા જેટલું મતદાન થયું છે. બે હજાર ચોવીસમાં એકાવન પોઈન્ટ છોતેર ટકા જેટલું મતદાન થયું છે, એટલે માઇનસ પાંચ પોઈન્ટ ઝીરો ચાર ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ ખેડાની.
સાઠ પોઈન્ટ સડસઠ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં સત્તાવન પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન, એટલે કે માઇનસ ત્રણ પોઈન્ટ ચોવીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. પંચમહાલની વાત કરીએ તો પંચમહાલમાં બે હજાર ઓગણીસમાં એકસઠ પોઈન્ટ તોતેર ટકા જેટલું મતદાન થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં અઠ્ઠાવન પોઈન્ટ પાંસઠ ટકા જેટલું મતદાન થયું છે, જેમાં માઇનસ ત્રણ પોઈન્ટ ઝીરો આઠ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ દાહોદની તો દાહોદમાં છાસઠ પોઈન્ટ અઢાર ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ ટકા જેટલું મતદાન થયું છે, એટલે કે માઇનસ સાત પોઈન્ટ બાવન ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં સત્તાવન પોઈન્ટ સત્યાસી ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં એકસઠ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું મતદાન થયું છે, એટલે માઇનસ ત્રણ છ પોઈન્ટ ચોપન ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ છોટાઉદેપુરની, છોટાઉદેપુરમાં તોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં સડસઠ પોઈન્ટ અઠ્યોતેર ટકા જેટલું મતદાન થયું છે, એટલે માઇનસ પાંચ પોઈન્ટ છાસઠ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ ભરૂચની, ભરૂચમાં તોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેટલું મતદાન થયું છે, જેમાં માઇનસ ચાર પોઈન્ટ અડતાલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ બારડોલીની તો બારડોલીમાં તોતેર પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ચોસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું મતદાન થયું છે, એટલે માઇનસ આઠ પોઈન્ટ નવ્વાણું ટકા, એટલે કે નવ ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે, જે સૌથી વધારે ઘટાડો જોવા મળ્યો છે આ સીટ ઉપર. નવસારીની વાત કરીએ તો નવસારીમાં બે હજાર ઓગણીસમાં છાસઠ પોઈન્ટ દસ ટકા જેટલું મતદાન બે હજાર ઓગણીસમાં થયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકા, એટલે કે માઇનસ છ પોઈન્ટ ચુમ્માલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. વલસાડની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં પંચોતેર પોઈન્ટ બાવીસ ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે બે હજાર ચોવીસમાં બોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેટલું મતદાન, જે સૌથી વધારે મતદાન આ વખતનું છે બે હજાર ચોવીસનું, અને તેમાં ઘટાડો માઇનસ બે પોઈન્ટ અઠ્યોતેર ટકા જેટલો ઘટાડો પણ જોવા મળ્યો છે. જો આપને વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું તો બીજા જાણકારીવાળા વિડીયોમાં.